લડતો લડતો નહીં આવે આવે. મારા ખેતરપાળ બાપા કે કેટલા બાપા કયો કોટડા જાવ ને કદાપી ચાઉન માના દર્શન કરવા તો પેલા મારા વીર ખેતલાના દર્શન કરવા પડે. એ બાપ, બાપ, દુનિયાની માલપાથી તમે કોઈ પણ મારા કોટડાના ઊંચા કોટડા જાઓ, મા ચાઉનના દર્શન કરવા જાઓ ને એટલે પેલા ખેતલા બાપાને માથું નમાવીને પછી મારા બાપલા મા ચામુંડાની પાસે જવું પડે છે. અને આજની તારીખની માલપા મારી ભગવતી ગઢ કોટડાના કાંગરાની માથે મારા આપા વીર ખેતલાને પડખે વીર ખેતલાને બિહારી અને હજી પેલા વીર ખેતલાને જમાડીને મારી ચામુંડા જમે છે હો ઈ કોટડાના કાંગરાની માથે ત્યારે.
એ રોક્યા કોઈના રે નહીં રે નહીં રે નહીં રે લો.
એ આ મારું મારી પરિવાર, આ મકવાણા, આ મકવાણા.
એ વીરા રોક્યા કોઈના રે નહીં, એ મારો ખેતલ બાળો રાજા, મારો વીરવા સંગી એ રાજા, એ રાજા.
એ આ ધોળિયા.
એ મારો કડુ કાવાલો, મારો ખેતલ બાળો રાજા.
હા હા હા, મારા ભવનભાઈની મોજ. હા બાપ. અને તેથી મારી મકવાણાના મઠની માલપાથી બેહનારી દેવી ચામુંડા આવે ઓ બાપ. એ કદાપી મારા મકવાણા બોલાવે ને જો ખમા કહું, જો ખમાની માલપા ખોટ પડવા દઉં ને તો મકવાણાનું ધરમ દેવી ચામુંડા નો હોય બાપ, નો હોય બાપ.
એ હા મારું મકવાણા પરિવાર. મારી ક્યાં જાય મારી મકવાણાના વિહામાની ચામુંડા. એ જાવ જાવ મારા મકવાણા, એ મકવાણા, આ બટુકભાઈ, એ આ મકવાણા બોલાવે, મારી સાઉન્ડ આવી ઊભી રવ ઊભી રવ. મારા વેણ વટાવના. વાહ વાહ દેવ. આહા, એક નાનો એવો અમારા દેવાંશુનો બર્થડે છે હો ભાઈ, દેવાંશુનો બર્થડે છે હો ભાઈ. અને એમાંય આજ અષાઢી બીજ હોય ને એનો બર્થડે હોય, ભલામણ મારો રામાપીર બાપા તો ખુશી થાય, હે મારો હિન્દુઓ પીર તો ખુશી થાય, પણ આ 33 કરોડ દેવતા હોત ને ખુશી થાય હો ભાઈ. તો 201 રૂપિયો આપીને અમારા દેવાંગ જેમનો આજે બર્થડે છે તો મારા રામદેવ પીર બાપાને વધાવે છે હો ભાઈ, હો ભાઈ વાહ ભાઈ દેવાંગ, હેપી બર્થડે. આપ જીવો હજારો સાલ ને મારો હિન્દુઓ પીર સદા એની હારે રહે અને બાપ જેની માથે સાયો રાખે. તો વાહ, આ 200 રૂપિયા આપીને અમારા હેતલબેન જોડિયા પણ આ ભોળાનાથને યાદ કરવા કરી લો બાપ. માં આવ્યા છે એટલે બાપ, કારણ કે શિવને શક્તિ બે એક જ છે હો ભાઈ. નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે, એ આ પાર્વતીના પ્રાણનાથ ભોળાને ભગવાન. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું જાગે શક્તિ, વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરવ.
મારી જગદંબા ભગવતી માં, એટલે જ વિચાર કરું કહું છું ને ભાઈ, ધંધામાં ધ્યાન દો ને વધારે, મોબાઈલમાં ઓછું દો ને તો ગમે ત્યાં જાય, ગમે ત્યાં આનંદ થાય ભાઈ. તેથી મારી જગદંબા આઈ ખોડિયાર બોલે હો ભાઈ, એ આ માથે મટુકી, આય માથે મટુકી લીધી ખોડલમાં. આ ભુવા ધૂણી લે ને પછી ઘડીક મારે ભોળાનાથને યાદ કરવા છે હો ભાઈ, ખાસ યાદ કરવા છે હો. હા, માથે મટુકી લીધી ખોડલમાં, ભૈડા વેચવાને હાલ્યામાં, ભૈડા વેચવા હાલ્યામાં. એ આ મકવાણા પરિવાર વળાની વાટે
એ વાલાની વાતે.
આ રેલગાડી રોકી માએ, એ આગ ગાડી રોકી, આ રેલગાડી રોકી માએ, આ માલગાડી રોકી, એ મારી અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી રોકી. એ આ મારા મકવાણાની બોલ.
વાહ વાહ, મારી બૂટમાની યાદ કરવા પણ મિત્રો એક વખત ઉત્સાહ થઈ જાય, મારી ઘડીએ નહીં કહું, એક જ છેલ્લી વખત, ઓનલી વન. એ મારી બૂટમાના રંગમાં, એ મારી વાઢાળી દેવના રંગમાં રંગાઈ જાને
રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
હા ગેડિયા સાહેબ, હા. આડા પાટા નાખ્યા, પાટા પાટા નાખ્યા, માએ ગોરાને માર્યા, મારી હરણ વાળી બૂટ માએ રેલ ગાડી રોકી માં.
એ ગોરાને હરાવ્યા બોલ્યા અંગ્રેજો હરાવ્યા માં, મારી અણદ વાળી, મારી રોચા વાળી બૂટમાં એ રેલ ગાડી રોકી. એ એક વારી વાઢાળીમાં માંડવે રમવા આવો રે. એ એક મારી બૂટમાં માંડવે રમવા આવો રે. એ ભેળા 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 ભેળા, એ ભેળા ભેળા બૂટ માને લાવો રે. હે એક મારી, એ એક મારી વાઢાળીમાં માનવે રમવા આવો રે.
આ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, લીલીના ઝીણા મોર, ઝીણા મોર, એ ઝીણા મોર, ઝીણા મોર બોલા બોલા ની પર ગામમાં. ભાઈ ભાઈ ભાઈ, કોણ સમજાવે કોણ મનાવે મારા કળહારિયા દાદા તન કોણ મનાવે કોણ સમજાવે. દુનિયાની માલપા હાથ મારા કળહારિયા દાદા એ મારા આખું કળહાર સંભાળીને બેઠા હોય. જગતના શોખની માલપા દુઃખ પડી ગયું હોય ને, જેને વેળા પડી ગઈ હોય ને, એ જેને એમ કહેવાય છે બાપ, જેને આમ ડોક્ટર જેથી એમ કે છે ડોક્ટર જેવા ડોક્ટર જેથી હાથ ખખેરી નાખે અને ડોક્ટર એટલું કહી દે કે જા જા બાપ, આના 3 દિવસ થાય ને 3 દિવસ પછી આ માણસ બચે નહીં. 3 દિવસ હુયા જાય અને 3 દિવસની માલપા આ માણા બચે નહીં. અને તેથી કીધું કે જાઓ જાઓ કોઈ મડાને મારા કળહારના માલપા લઈ આવ, જાઓ મારા કળસારની માલપા કોઈ મડું લઈ આવો. અને કદાપી મડાને જો મારા કળસારિયા દાદાની મોર જો મૂકે અને જો ભલામણા મડાને બેહારી જો વાતું ન કરાવું ને તો તો કળહારના પાદરની માલપા દાદો કળહારિયો નો હોય બા. એ હા મકવાણા પરિવાર, હા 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 બટુકભાઈ, હા હા મકવાણા.
અમારા શૈલેષભાઈ ગણેશભાઈ 201 રૂપિયા આપીને સિહોરી માને વધાવે છો ભાઈ. સિહોરી માને જય બોલાવો ભાઈ. જય હો. આ અમારા ડોડિયા કિસાનભાઈનો આજે જન્મદિવસ છે ભાઈ, જેમનો બર્થડે છે ભાઈ. અને રામભાઈ માળી એમને 200 રૂપિયા આપીને વિશ કરે છે ઓ ભાઈ. વાહ, વધાવી લો તાળીથી મારો હિન્દુઓ પીર અને 100 વર્ષની આયુષ આપે, ભણી ગણી અને ખૂબ આગળ વધે. એમના તરફથી બાપ મારા હિન્દુવા પીર બાપા, મારા રામદેવ પીર બાપા સદા એમની હારે રે ભાઈ. 18મી વખત મારા બાપા બાપા સીતારામ મોટો ગેરેજ. આહા, 18મી વખત હો ભાઈ. જય હો. કળસારિયા દાદા તમે હળવે હળવે આવજો મારા કળસારિયા દાદા. હે મારા કળસારિયા રે દાદા, મારા કળસારિયા રે દાદા, રમવાયા યા. વાહ, જય હો. આ બ્રહ્માણી આવ્યા માડી, બ્રહ્માણી આવ્યા. એ રાહડે રમે માડી, રાહડે રમે જો બ્રહ્માણી દેવી માડી રાહડે રમે. વાહ વાહ, બોલ. હાલો ચંદુભાઈ.